મૂલ્ય તેમજ તેનું મહત્વ સમજાય એ હેતુથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું સિદ્દીકી સમાજના ઉત્સાહી ડાન્સ પ્રદર્શન તથા પોલીસના અશ્વદળનું દ્રશ્ય યાત્રાનો વિશેષ આકર્ષણ બન્યું હતું આ ભવ્ય તિરંગા યાત્રામાં ભરૂચ ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્ર વાસદિયા કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી તથા ભરૂચ ડીવાય એસપી પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ પૂર્વે સમગ્ર દેશમાં વાતાવરણ બની રહ્યું છે દેશ આખો પંદર ઓગસ્ટની ઉજવણી માટે થનગની રહ્યો છે આજે ભરૂચ શહેર અને જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ થી સ્ટેશન સુધી આ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયું છે બાળકો સરકારી અધિકારીઓ સામાજિક આગેવાનો અને રાજકીય પદાધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં આજે આ તિરંગા યાત્રામાં હજારો વિદ્યાર્થીઓ અને નાગરિક ભાઈઓ બહેનો જોડાયા છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ઓપરેશન સિંધુર પછી સમગ્ર દેશ અને વિશ્વએ ભારતની સૈન્ય શક્તિનો પરચો જોયો છે અને એના કારણે આ ઓગણ એંસીમાં પંદર ઓગસ્ટના સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે સમગ્ર દેશ થનગની રહ્યો છે ભરૂચ શહેર અને જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ સમગ્ર દેશ જ્યારે ઓગણસીનો સ્વાતંત્ર દિવસ ઉજવવા જઈ રહ્યો છે એના પૂર્વેના દિવસોમાં સમગ્ર દેશમાં રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં પણ લગભગ તમામ ગ્રામ પંચાયતોમાં નગરપાલિકા વિસ્તારમાં શહેરોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ યાત્રા યોજવા પાછળનો મુખ્ય હેતુ છે લોકોમાં આઝાદીના જે મૂલ્યો છે એનું સિંચન થાય જે આઝાદી માટે આપણા આઝાદીના લડવૈયાઓએ બલિદાન આપ્યા છે એમની ભાવનાઓને એમને કદર થાય આવનારી પેઢીને આઝાદીના મૂલ્યોનું મહત્ત્વ સમજાય એનું સિંચન થાય એના ભાગરૂપે સમગ્ર દેશમાં અને ભરૂચ જિલ્લામાં પણ ખૂબ મોટા પ્રમાણમાં રેલીઓનું આયોજન કરવામાં આવે છે આપણી તિરંગા યાત્રા હોસ્ટેલ ગ્રાઉન્ડથી શરૂ કરી અને રેલવે સ્ટેશન સુધી ખૂબ જ મોટા પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રોએ ભાગ લીધો વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો રાજકીય પદાધિકારીશ્રીઓએ ભાગ લીધો અધિકારીશ્રીઓએ ભાગ લીધો અને ખૂબ જ સુંદર રીતે આ જે તિરંગા યાત્રા છે એને સફળ બનાવી છે આવનારા દિવસોમાં જ્યારે આપણે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીશું ત્યારે તમામ જિલ્લાના નાગરિકોને શહેરના નાગરિકોને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ ધન્યવાદ